હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ફ્રોક બનાવતા શીખવાનું છે. મોટા લોકોનું જે ફ્રોક આવે છે તે આપણે ડિઝાઇનર ફ્રોક કઈ રીતે બને. આપણે નીચે આ રીતની ચીપેલી લેસ લગાવી છે, આપણે બાયની મય પણ લેસ લગાવી છે અને ગળાની મય પણ લેસ લગાવી છે. તે કઈ રીતે બનાવાય તે આજે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર શીખવા મળશે. હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. અહીં આગળ આપણે આ બાય છે, આ નીચેનો આપણો ઘેર છે અને આપણા કોઠો છે ઉપરનો. અહીં આગળ આપણે વી શેપ ગળું કટિંગ કર્યું છે. પહેલાં પહેલું આપણે અહીં આગળ ટક્સ મારી દેવાના છે. જે આપણે આગળ ટક્સ આવે છે તે આગળને પાછળ બે ટક્સ મારી દેવાના. આ રીતે અહીં આગળ 1 ઇંચનો આપણે ટક્સ રાખવાનો છે. અને કટિંગ કરતાં ના આવડતું હોય વન પીસ કાં તો ફ્રોક, તો એની નીચે ડિસ્ક્રિપ્શનની મેં લિંક તમને મળી જશે, કાં તો ઉપર લિંક તમને મળી જશે. આપણે ટક્સ મારીને કમ્પ્લીટ કરી દીધા. હવે આપણે ગળું પલટાવતા શીખીએ. અહીં આગળ આપણે વી શેપ છે એટલે આપણે સીધું પટ્ટી કટિંગ કરીએ તો ચાલશે. આપણે અહીં આગળ આ રીતે સીધી પટ્ટી કટિંગ કરી લેવાની છે આ રીતની અહીં આગળ. અને ત્યાર પછી આપણે બેને જોઈન્ટ કરી દઈએ. જોઈન્ટ કર્યા પછી હવે આપણે એક સાઈડ અહીં આગળ કિનારી ઓટી દેવાની છે. આ રીતની પાકી કરી દેવાની કિનારી આપણે એક સાઈડની આ રીતે ધાર વારી દેવાની છે. ત્યાર પછી આપણે આગળનું લઈ લઈએ. વી શેપમાં આપણે અહીં ઉપરથી આ રીતે મૂકવાનું છે. અને અહીં આગળ જે આપણે ખૂણો પડે છે ત્યાં આગળ આપણે આ રીતે પટ્ટી સેટ કરી દેવાની છે. જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ પટ્ટી સેટ કરી દેવાની ત્યાં આગળ, એટલે ચપટી આવે એ રીતે ચપટી સેટ કરીને ચાપનું મશીન મારી ફેરવી દેવાનું છે. આ રીતે વધારાનું આપણે કટિંગ કરી દઈએ. અને અહીં આગળ આપણે સેન્ટરમાં એક ચેકો મારી દેવાનો, જે સિલાઈ મારી હોય ત્યાં સુધી, એટલે તમારે આસાનથી પલટાઈ જાય એટલા માટે. અને આ રીતે ઉપર એક કવર સિલાઈ કરી દેવાની છે. એટલે પલટાવતા માટે પલટાઈએ એટલે આપણને સહેલું પડે એટલા માટે. અને અહીં આગળ આપણે ધાર ઉપર મશીન મારી દઈએ એટલે કાપ અસ્તર આપણે જે ગળું પલટાયું એ પટ્ટી ઊંચી ના થઈ જાય એટલા માટે ઉપર આપણે લેસ તો મૂકવાની જ છે, એટલે આપણે અહીં આગળ ફિટ જ કરી દેવાની કમ્પ્લીટ. આ રીતે કમ્પ્લીટ ફિટ થઈ ગયું. હવે આપણે જે લેસ આવે છે ચિકન લેસ, અને એને અહીં આગળ આપણે આ રીતે મૂકી દેવાની છે.
અહીં આગળ જે વી શેપ આવે છે તેની મેં બી આને આ રીતે સેટ કરવાની છે. અહીં આગળ આ રીતે અંદરની સાઈડ ચપટી જવા દેવાની છે, એટલે કાપડ બહાર ના દેખાય તેનું ધ્યાન રાખવાનું, લેસ બહારની સાઈડ ના દેખાય અને આકાર પ્રમાણે આપણે ત્યાં આગળ ચપટી મારી દેવાની. અહીં આગળ આપણે બહાર કાઢી લઈએ અને અહીં આગળ આપણે એક પાછળ ધાર ઉપર મશીન મારી દેવાનું છે, એટલે ઊંચી ના થઈ જાય લેસ. અહીં આગળ આપણે ઘોડી ઊંચી કરી ફેરવી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ ગળું બનીને તૈયાર થઈ ગયું. અહીં આગળ હવે આ ઊંચું ના થઈ જાય એટલા માટે અહીં આગળ આપણે મશીન મારી દેવાનું છે, એટલે આપણે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે પાછળની બેક સાઈડ ગળું ગોળ જ છે એટલે મેં બનાવીને તૈયાર કરી દીધું છે અને નીચે ટક્સ મારી દીધા. અને અહીં આગળ આપણે આ રીતે ગોઠવી દેવાનું છે પહેલાં. અને અહીં આગળ હવે જે ક્રોસ પડે છે આ રીતનો તે આપણે સીધો કરી દેવાનો છે આ રીતે અહીં આગળ, કેમ કે ઘેર હોય તે નીચે સાઈડ ઉપરના જે ખૂણા બહાર લબડે છે તે તમારે લબડે નહીં એટલા માટે. અહીં આગળ હવે આપણે શોલ્ડર જોઈન્ટ મારી દેવાનો છે. આ રીતનું ચાપનું મશીન મારીને અહીં આગળ ક્રોસમાં સેજ મશીન મારવા એટલે શોલ્ડર ઉતરી ના જાય. આગળથી થોડું વધારે રાખવાનું અને પાછળ સાઈડ થોડું ઓછું રાખવાનું છે, તમારે શોલ્ડર ઉતરે નહીં એટલા માટે. અહીં આગળ આપણે એક કવર સિલાઈ કરી દેવાની છે આ રીતે ઉપર. અહીં આગળ આ રીતે કવર સિલાઈ કરી દેવાની. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. આ રીતે આપણે આગળનો કોઠો કમ્પ્લીટ આગળ પાછળનો બનીને તૈયાર થઈ ગયો. આપણે સ્લીવ લઈ લઈએ. બાયની મેં આપણે નીચે ઝૂલ રાખવાની છે અને ઝૂલની નીચે આપણે લેસ મૂકવાની છે. આપણે આ કમ્પ્લીટ ઝૂલ કટિંગ કરેલી છે અને નીચે આપણે પટ્ટી વારી દીધી છે. ત્યાર પછી આ રીતે અહીં આગળ નીચે લટકતી લેસ રાખવાની છે, એટલા માટે આ રીતે નીચેની સાઈડ દબાઈ દેવાની છે. રાઉન્ડ શેપની મય આ રીતે તમારે ફેરવતું રહેવાનું એટલે ખેંચાય નહીં એટલા માટે અહીં આગળ વધારે કટિંગ કરી દઈએ. આપણે કમ્પ્લીટ લાગી ગઈ. એ રીતે હવે આપણે બીજાને પણ લગાવી દેવાનું છે. અહીં આગળ મેં કિનારી કમ્પ્લીટ ઓટેલી જ છે. નીચેની પહેલાં કિનારી તમારે ઓટી દેવાની અને આ રીતે તમને ના ફાવતું હોય તો તમને એક બીજી રીત બતાવું છું, એ હમણાં નીચે ઘેરમાં લગાવવાની છે તારે તમને બતાવું. આ રીતે તમારે અહીં આગળ કમ્પ્લીટ લગાવી દેવાની. આપણે કમ્પ્લીટ બની ગયું. અહીં આગળ આપણે ડબલ કરીને સેન્ટર કાઢી લેવાનું છે અને આપણે બાયનું સેન્ટર રાખવાનું. ત્યાર પછી આ રીતે ખેંચવાનું નથી, આપણે ચેકો અહીં આગળ મેળવી દેવાનો ને અહીં આગળ આપણે કાપડ વધવા નહીં દેવાનું. જે કાપડ બધું વધારે હોય તે અંદર એડજસ્ટ કરી સમાઈ દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર એક કવર સિલાઈ મારી દેવાની. આ રીતે ઉપરની સાઈડ કાપડ રાખવાનું છે, નીચેની સાઈડ રાખવાનું નથી. એટલે આપણે આ કમ્પ્લીટ અહીં આગળ બહુ ઝૂલ રાખી નથી, નીચેની એકદમ નોર્મલ રાખી છે. આ રીતે તમારે કરી દેવાનું. અને હવે આપણે આ કોઠો લઈ લઈએ. આ નીચેનો આપણે અમ્બ્રેલા જે ફ્રોકની મેં અમ્બ્રેલા ઘેર છે તે લઈ લઈએ અને ત્યાર પછી આપણે લેસ લઈ લેવાની છે. આની મેં લેસ લીધી છે. હવે લેસ ઊંધા છતી જોઈને આપણે ઉપર કાપડ નીચે છતું રાખવાનું, લેસ આપણે ઊંધી રાખવાની છે. અને ત્યાર પછી અહીં આગળ આ રીતે ચાપનું મશીન મારીને લગાવી દેવાની છે. એટલે આપણે ડાયરેક્ટ કવર કરી દેવાની છે, તે તમને બતાવું છું. અહીં આગળ આ રીતે તમારે કમ્પ્લીટ ચાપનું મશીન મારીને આખા ઘેરમાં આગળના ભાગનું છે, આ પાછળનો ભાગ મેં ઓલરેડી કમ્પ્લીટ કરીને તૈયાર રાખ્યો છે. આ રીતે તમારે અહીં આગળ આખામાં લગાવી દેવાનું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે તમારે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. અહીંથી આપણે હવે આ રીતે ફેરવી દેવાની અને ઉપર એક કવર સિલાઈ મારી દેવાની છે. તમારે એકદમ પરફેક્ટ રીતે બેસી જશે લેસ. આ રીતે તમારે કમ્પ્લીટ લેસ બેસી જશે અને એક જ ધાર્યું તમારે મશીન મારવાનું છે, આગું ઊંચા નીચી સિલાઈ થવા નહીં દેવાની, એટલે તમારે પરફેક્ટ એક જ ધારી લેસ બેસશે. આ રીતે અહીં આગળ આપણે કમ્પ્લીટ મારી દીધું. આ રીતે તમારે પરફેક્ટ રીતે લેસ બેસી જશે. અને હવે આપણે આગળનો કોઠાવાળો ભાગ લઈ લઈએ આ રીતે. અને હવે આપણે જે અહીં સેન્ટરનો ચેકો છે આનીમય આપણે સેન્ટરનો ચેકો મારી દેવાનો છે આ રીતે. એટલે અહીં આગળ ડબલ કરી એ સેન્ટરનો ચેકો અહીં આગળ મેળવી દેવાનો આ રીતે. ત્યાર પછી અહીં જોઈ લેવાનું કેટલું વધે છે ખૂટે છે. અહીં આગળ તમે માપનું કટિંગ કર્યું હોય તો તમારે પરફેક્ટ બેસી જ જાય આ રીતે. આ જે નીચેનો ટક્સ છે એ પહેલાં આપણી સાઈડ રાખવાનો, ફરી બીજી વાર આવે તો એ સામેની સાઈડ રાખવાનો. એટલે સામા સામેના તે રીતે ટક્સ એડજસ્ટ કરી દેવાના છે. આ રીતે તમારે આગળનો કોઠો લગાડી દેવાનો. ત્યાર પછી ઉપર એક કવર સિલાઈ કરી દેવાની છે.
આ અહીં આગળ આ રીતે તમારે આનું કટિંગ શીખવું હોય તો કોમેન્ટમાં મને જણાવજો કે તો એનો વિડીયો તમને બનાવીને મૂકી આપીશ. આ રીતે અહીં આગળ તમારે ઉપરનો કોઠો જોઈન્ટ કરી દેવાનો. આ રીતે તમારે કમ્પ્લીટ બેસાડી દેવાનો. તે રીતે આપણે અહીં આગળ પાછળ બી લગાવી દઈએ. આ મેં પાછળનું ઓલરેડી બનાવીને તૈયાર રાખ્યું છે, એને પણ એ રીતે લેસ લગાવી છે, જે તે રીતે તમને બતાવ્યું એ રીતે. અહીં આગળ આપણે સેન્ટર આ રીતે કાઢી લેવાનું છે. ત્યાર પછી આપણે માપીને કમ્પ્લીટ લગાવી દેવાનું. ચાપનું મશીન મારીને આ રીતે લગાવી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને આપણી ચેનલ ઉપર દરેક જાતના વિડીયો તમને બ્લાઉઝ છે, ડ્રેસ છે, ચણિયાચોળી છે, ઠેલી છે, ઠેલા છે, જે પણ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. એક ફેર ચેનલ ઉપર Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો તો તમને જે પણ વિડીયો જોઈતા હશે આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, તમને મળી જશે. અહીં આગળ આપણે ઉપર એક કવર સિલાઈ આ રીતની કરી દેવાની છે, એટલે આપણે કોઠો કમ્પ્લીટ આગળ પાછળનો લગાવીને તૈયાર થઈ ગયો. આ આપણે રેડી થઈ ગયો. હવે આપણે અહીં આગળ બાંય લગાવવાની છે. આ વી શેપ ગળું બી તૈયાર થઈ ગયું, પાછળનું બી આ રીતે તમારે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે અહીં આગળ બાંય લગાવવાની છે. આ ખાડાવાળો ભાગ, આગળનો ભાગ ખાડાવાળો, પાછળનો ભાગ ટેકરાવાળો. આ રીતે અહીં આગળ ખાડાવાળો ભાગ શોલ્ડર મેચ કરીને અહીં આગળ શોલ્ડર પર જે ચેકો આવે તે કમ્પ્લીટ મેળવીને તમારા રીતે બાંય લગાવી દેવાની છે. અને બાંય ખેંચવાની નથી, બાંય એકદમ પોળા છે તમારે બેસાડી દેવાની. આ રીતે આ કમ્પ્લીટ લાગી ગઈ. હવે આપણે અહીં આગળ બીજું મશીન મારી દેવાનું છે. એ રીતે તમારે સામેની સાઈડ પણ કરી દેવાનું છે. સામેની સાઈડ આપણે સ્કીપ કરેલું છે, વિડીયો લાંબો બહુ થાય નહીં એટલા માટે. આ રીતે અહીં આગળ પણ ટેકરાવાળો ભાગ પાછળ લગાવી દેવાનો, ખાડાવાળો ભાગ આગળ લગાવી દેવાનો. આપણે આ કમ્પ્લીટ લગાવી દીધી. અહીં આગળ બે સાઈડ કમ્પ્લીટ લગાવી દીધું, આપણા ગળું પણ તૈયાર થઈ ગયું. હવે આપણે અહીં આગળ 1.5 ઇંચનું દબાણ રાખીએ છીએ. મારે ડ્રેસનું જે કટિંગનો વિડીયો હોય તેની મેં આપણે 1.5 ઇંચ જ રાખીએ છીએ. તે રીતે અહીં આગળ 1.5 1.5 ઇંચનું ડાયરેક્ટ માર્કિંગ કરી દેવાનું, એટલે તમારે માપવાની જરૂર પડે નહીં. કટિંગની તમે 1.5 ઇંચ દબાણ રાખ્યું હોય તો આની પર 1.5 ઇંચ મૂકી દેવાનું. અહીં આગળ મોરી 5.5ની છે.
અહીંથી આપણે આ રીતે ક્રોસ લઈ લેવાનું છે. જોઈ લો, આ રીતે ક્રોસ લઈ લેવાનું. ના ઝૂલવાળી બાંય તમારે બનાવતા શીખવી હોય તો આપણે બ્લાઉઝની મેં બનાવી છે તેનો વિડીયો સરસ બનાવ્યો છે, એકદમ પરફેક્ટ રીતે અને એકદમ પરફેક્ટ માહિતી સાથે. તો તમને ઉપર મારો આ સિમ્બોલ છે ત્યાં આગળ તમને મળી જશે લિંક, કાં તો તમને ડિસ્ક્રિપ્શનની મય બી મળી જશે. અહીં આગળ આપણે 1.5 ઇંચનું દબાણ રાખ્યું હતું, ત્યાં આગળ સિલાઈ મારી દેવાની આ રીતની. અહીં આગળ ત્યાર પછી હવે અહીંથી આપણે ક્રોસમાં ઉતારી દેવાનું છે, નીચે દબાણ ઓછું કરી દેવાનું આ રીતે. નીચેના ગેરમાં દબાણની જરૂર નથી એટલે ત્યાં આગળ અડધા ઇંચનું દબાણ રાખીને આપણે આ રીતે મારી દેવાનું મશીન. એ રીતે તમારે બીજું બી પાછળ મારી દેવાનું, એટલે ખુલ્લું ખોલવું હોય તો ખોલાઈને ફિટ કરવું હોય તો આગળ મશીન મારી દેવાય. એ રીતે અહીં આગળ આપણે પાછળ એક બીજું મશીન મારી દેવાનું. અહીં આગળ બે સાઈડ તમારે એ રીતે કરી દેવાનું છે એટલે તમારે પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. સામેની સાઈડનું ફિટિંગનું આપણે સ્કીપ કર્યું છે, આપણે આ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું. ગળું પણ બનાવી દીધું, બાંય બી લગાવી દીધી, ટક્સ પણ લગાવી દીધા. આપણે અહીં આગળ આ રીતની ઝૂલ પડશે, જોઈ લો. એકદમ આપણે નોર્મલ રાખી છે, ફૂલ રાખી નથી. અહીં આગળ આપણે કમ્પ્લીટ લેસ લગાવી દીધી. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.